નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત યુવકના ઘર પાસે લુખ્ખા તત્વો દારૂ પી રહ્યા હતા. યુવકે રોકતા તલવારથી હુમલો કરી હાથની નસ કાપી નાખી. હવે નસ ફરી કામ નહીં કરી શકે. ઉત્તર પ્રદેશના અમરોહા જિલ્લાના બસરાયુમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં એક દલિત યુવકના ઘર પાસે બેસીને કેટલાક લુખ્ખા દારૂની મહેફલ મહેફિલ માણી રહ્યા હતા. યુવકે તેમને તેના ઘરેથી દૂર જઈને દારૂ પીવા કહ્યું હતું, જેના કારણે લુખ્ખા તત્વો ઉશ્કેરાઈ ગયા હતા અને યુવક અને તેના પિતા પર તલવારોથી હુમલો કરી દીધો હતો. આ હુમલામાં યુવકના હાથની નસ કપાઈ ગઈ હતી અને તેને પંદર દિવસ સુધી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો હતો. ડૉક્ટરે જણાવ્યું કે હવે તેની નસ ફરીથી કામ નહીં કરી શકે. આ ઘટના સત્તર ઓગસ્ટના રોજ બની હતી. અહીંના મુસ મુસલેપુર ગામના રહેવાસી શિવમસિંહે તેના ઘરની બહાર કેટલાક લોકોને દારૂ પીવાથી રોક્યા હતા. સિદ્ધાર્થ દેવરા નામનો એક વ્યક્તિ તેના ઘરની બહાર તેના મિત્રો સાથે દારૂ પી રહ્યો હતો. જ્યારે શિવમે આ મુદ્દે વાંધો ઉઠાવ્યો ત્યારે આરોપીએ તેના અન્ય મિત્રોને બોલાવ્યા અને શિવમ અને તેના પિતાને માર માર્યો. આરોપીઓએ બંને તલવારથી હુમલો કર્યો, જેમાં શિવમના હાથની નસ કપાઈ ગઈ. શિવમને ગંભીર હાલતમાં મેરઠની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તે પંદર દિવસ રહ્યો. ડૉક્ટરોના મતે તેના હાથની કપાયેલી નસ હવે કામ નહીં કરે. શિવમ તેના પિતા સાથે ભંગાર વેચવાનું કામ કરે છે. તેમનું ઘર ગામની બહાર રસ્તાની બાજુમાં આવેલું છે, જેના કારણે લુખ્ખા તત્વો દારૂ પીવા બેસી ગયા હતા. આ ઘટના મુદ્દે સવર્ણ મીડિયા યોગ્ય રીતે કવરેજ ન કરતા ભીમ આર્મી ચીફ ચંદ્રશેખર આઝાદે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર આ મુદ્દો ઉઠાવ્યો છે. તેમણે રાજ્ય સરકારને આરોપીઓની ધરપકડ કરવાની માંગ કરી છે. ચંદ્રશેખરે ચેતવણી આપી છે કે જો ગુનેગારોની ટૂંક સમયમાં ધરપકડ નહીં કરવામાં આવે તો તેમનું સંગઠન જન આંદોલન કરશે. BOTAD Dastak news, L D Makwana, Botad.